તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર ખાસમ ખાસ માહિતી હું તમને સૌને જણાવવાનું છું કે વેચાણ દસ્તાવેજથી ખરીદ કરેલી ખેતીની જમીન છે તેની અંદર નામ કમી કરવા માટેની કઈ કામગીરી કરવાની રહેશે તેના વિશેની ખાસ માહિતી દોસ્તો હું આપ સૌને જણાવવાનો છું. દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તેના પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આપ સૌને રેવન્યુને લગતી આવી જ મહત્વની અપડેટ છે તે આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, હવે તમને જણાવી દઉં કે કોઈ પણ ખેતીની જમીન છે તે હવે કોઈએ વેચાણ દસ્તાવેજથી ખરીદ કરેલી છે, એટલે કે એક વ્યક્તિ નહીં પરંતુ એક કરતાં વધારે વ્યક્તિઓ છે. દાખલા તરીકે ચાર વ્યક્તિઓએ ખેતીની જમીન છે તે વેચાણ દસ્તાવેજથી ખરીદ કરેલી છે. હવે તે ખેતીની જમીન છે દોસ્તો, તે ચાર જણા છે તેમાંથી કોઈ પણ વ્યક્તિનું નામ કમી કરવું છે તો તમને ખબર જ હશે કે મોસ્ટ ઓફલી રીતે કેવું થાય છે કે વારસદારો છે તેમના નામ કમી કરવા માટે 200 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર નામ કમીની પ્રોસેસ કરી અને તેને 45થી 50 દિવસમાં તે નોંધ પ્રમાણિત થાય ત્યારબાદ તમારું નામ કમીની પ્રોસેસ છે તે પૂરી થઈ જાય છે. પરંતુ જે વેચાણ દસ્તાવેજથી ખરીદ કરેલી ખેતીની જમીન હોય છે ને દોસ્તો, તેની અંદર 4 કા 5 જણાનું અથવા તો એટલે કે એકથી વધારે જણાનું કોઈનું નામ હોય તે ખેતીની જમીનની અંદર, અને તેવામાં ખેતીની જમીનની અંદરથી નામ કમી કરવું હોય ને દોસ્તો, તો તેની અંદર દોસ્તો તમે 200 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર નામ કમીની પ્રોસેસ નથી કરાવી શકતા. તેની અંદર નામ કમીની પ્રોસેસ કરવા માટે થોડીક અલગ પ્રોસેસ તમારે કરવી પડે છે. તો તેના માટે તમારે શું કરવાનું રહેશે દોસ્તો, તો તમારે કરવાનું રહેશે જે ફારગતી દસ્તાવેજ છે તેનો દસ્તાવેજ કરવાનો રહેશે કાયદેસરનો. જે ફારગતી દસ્તાવેજ છે દોસ્તો, તેમાં તમે નામ કમીની પ્રોસેસ કરાવી અને તેની અંદર તમારે કાયદેસરની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની થશે. એટલે કે દાખલા તરીકે ચાર વ્યક્તિ છે, હવે જે વ્યક્તિનું નામ કમી કરવાનું છે ફારગતી દસ્તાવેજના આધારે, તેમના ભાગમાં જેટલા હિસ્સા મુજબની તેમની ખેતીની જમીન હોય ને દોસ્તો, તેટલી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કર્યા બાદ તેની નોંધ પ્રમાણિત થશે અને તે વ્યક્તિનું ખેતીની જમીનની અંદરથી નામ કમી થશે. હવે દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કર્યા બાદ તે રિલીઝ દસ્તાવેજ છે તેને 45થી 50 દિવસની અંદર મામલતદારની અંદર તે કામગીરી મૂકવામાં આવે છે અને ત્યારબાદ તેની નોંધ છે તે પ્રમાણિત થાય છે અને તેમનું નામ કમી છે તે થઈ શકે છે. હવે દોસ્તો, આ કઈ રીતે થઈ શકે કે તે સરખા હિસ્સા મુજબ પણ નામ કમી કરાવી શકે અથવા તો તે વ્યક્તિનો જેટલો હિસ્સો છે વેચાણ દસ્તાવેજ મુજબનો સરખા હિસ્સા છે ચારે ચાર વ્યક્તિના, હવે તે હિસ્સો કોઈ એક પર્સનલ વ્યક્તિને આપવા માંગતા હોય તો તે પર્સનલ વ્યક્તિને પણ આપી શકે છે. એટલે કે બાકીના ત્રણ હિસ્સેદાર છે તેમાંથી કોઈ એકને હિસ્સો આપવો છે તો તેવી રીતે પણ આપી શકે છે અથવા તો સરખા હિસ્સે નામ કમી કરાવી શકે છે. તો તેના હિસ્સાની જે જમીન હતી તે સરખા ત્રણેય જણામાં વેચાઈ જશે. પરંતુ તેવું ન કરવું હોય ને કોઈ એક વ્યક્તિને તે જમીન આપી હોય પોતાના હિસ્સાની, તો તે કોઈ એક વ્યક્તિને અથવા તો કોઈ બે વ્યક્તિને આપી શકે છે. તો આવું થઈ શકે છે દોસ્તો. હવે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ ખાસમ ખાસ માહિતી કે કોઈ પણ વ્યક્તિએ વેચાણ દસ્તાવેજથી તે ખેતીની જમીન ખરીદ કરેલી હોય અને ત્યારબાદ તે ખેતીની જમીનની અંદર તેમના વારસદારોના નામ ચડાવે તે વ્યક્તિ, એટલે કે હયાતીમાં હક દાખલથી અથવા તો તે વેચાણ કરનાર ખરીદ કરનાર વ્યક્તિ છે તે વ્યક્તિનું અવસાન થાય ત્યારબાદ તેની અંદર તેમના વારસદારોના નામ દાખલ થાય, ત્યારબાદ તેમાંથી કોઈ વ્યક્તિના નામ કમીના કામ કરવા હોય તો તેની અંદર દોસ્તો સ્ટેમ્પ ડ્યુટી ભરવા પાત્ર નથી. તમતારે તેની અંદર તમે 200 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર તે કામગીરી કરી અને તમે નામ કમીની પ્રોસેસ કરાવી શકો છો. હવે દોસ્તો, વિડીયોની અંદર આગળ વધીએ તેના પહેલાં હું આપને જણાવી દઉં કે જો તમે ખેતી કરો છો અને રાત્રે રોજ કે ભૂંડ કે તેવા તમારા ખેતીની જમીનની અંદર ઘૂસી જાય છે, તો તેના માટે હું આપ સૌ માટે સરસ મજાનું પ્રોડક્ટ લઈને આવ્યો છું. જે તમે આ ટોર્ચ લાઇટ તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે, જે ટોર્ચ લાઇટની મદદથી દોસ્તો તમે રોજ કે ભૂંડ કે અન્ય કોઈ જાનવર છે તેને રાત્રિ દરમિયાન ભગાવી શકો છો. તે તમને ખૂબ જ સારી રીતે મદદ કરી શકે છે. દોસ્તો, આ પ્રોડક્ટ છે તે ખૂબ જ હેલ્પફુલ છે અને સાઈડમાં અને જે આગળની બાજુ જે ટોર્ચ છે તે 4 વોલ્ટની થશે અને અલગ અલગ પેટર્નની અંદર તે ટોર્ચ છે તે થઈ શકે છે. દોસ્તો, આ ટોર્ચ છે તે ખૂબ જ સરસ મજાનું પ્રોડક્ટ છે. જો તમે આને ખરીદવા માંગતા હોય ને તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર છે અથવા તો અહીંયા તમને વિડીયોના સેક્શનની અંદર અહીંયા બતાતી હશે, ત્યાંથી પણ તમે પ્રોડક્ટને ખરીદ કરી શકો છો. આ પ્રોડક્ટ તમે ખરીદ કરશો ને દોસ્તો, તો અમને પણ થોડીક મદદ મળી જશે, જેથી તમે ખરીદ કરવા માંગતા હોય તો આને જરૂરથી ખરીદી શકો છો. હવે દોસ્તો, વિડીયો તરફ આપણે આગળ વધીએ તો આપ સૌને જણાવી દઈએ કે જેવું મેં આપ સૌને જણાવ્યું દોસ્તો કે વારસાઈ કે એની કંઈક કામગીરી તમે કરાવી હોય અને ત્યારબાદ વારસદારોમાંથી કોઈનું નામ કમી કરવું હોય ને તો તમે 200 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરીને કરાવી શકો છો. અથવા ફારગતી દસ્તાવેજ ક્યારે કરવો પડે છે દોસ્તો? જ્યારે તે ખેતીની જમીન છે તે વેચાણ દસ્તાવેજથી 3થી 4 જણાએ કોઈએ લીધી હોય, એટલે કે ગ્રુપની અંદર ખેતીની જમીન લીધી હોય એક કરતાં વધારે વ્યક્તિઓએ, અને તેઓને નામ કમીની કામગીરી કરવી હોય ને તો કાયદેસર તેમના હિસ્સા મુજબની સ્ટેમ્પ ડ્યુટી છે તે ભરપાઈ કરવાની રહેશે, જેથી કરીને તેમનું નામ છે દોસ્તો તે ફારગતી દસ્તાવેજના આધારે કમી થઈ શકે અને તેમને પોતાના હિસ્સે ચાલતી ખેતીની જમીનમાંથી અન્ય કોઈ વ્યક્તિને તે જ ખેતીની જમીનમાં ચાલતા નામો પૈકીને પોતાનો હિસ્સો આપવો છે તો વણ વેચાયેલ હિસ્સાનો ફારગતી દસ્તાવેજ કરીને તે વ્યક્તિ પોતાનો હિસ્સો છે તે તે જ ખેતીની જમીનના અન્ય ભાગીદારોને આપી શકે છે. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ અને ખાસ માહિતી. આશા કરું છું કે આપ સૌને આ મહત્વની ખાસ માહિતી છે દોસ્તો તે પસંદ આવી હશે અને પસંદ આવી હોય ને દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની ખેતીને લગતી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.